તો સૌપ્રથમ છે સૂત્ર આપ્યું છે, એના પ્રમાણે આપણે ક્વેશ્ચન સોલ્વ કરીશું. શું કહે છે? સ્થિર પાણીમાં હોડીની ઝડપ એક્સ કિમી હોર્સ છે, એક્સ કિમી કલાક હોર્સ છે અને સ્થિર પાણીમાં પ્રવાહની ઝડપ છે વાય કિમી કલાક, વાય કિમી કલાક. સૌપ્રથમ સૂત્ર છે પ્રવાહની દિશામાં હોડીની ઝડપ. પ્રવાહની દિશામાં હોડીની ઝડપ કેટલી છે એ શોધવું હોય તો કયું સૂત્ર મૂકવાનું? X plus Y, X plus Y કિમી હોર્સ કલાક ઝડપ. પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ શોધવાની હોય, શું કહે છે? પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ, તો શું સૂત્ર છે? X minus Y, X minus Y છે. બીજો છે પ્રવાહની દિશામાં લાગતો સમય. પ્રવાહની દિશામાં હોડીનો લાગતો સમય કેટલો હશે એ શોધવું હોય તો શું મૂકવાનું? અંતરછેદમાં એક્સ પ્લસ વાય. અંતરછેદમાં શું મૂકવાનું? X plus Y. પ્રવાહની વિરુદ્ધ દિશામાં લાગતો સમય અંતર છેદમાં એક્સ માઇનસ વાય, અંતર છેદમાં એક્સ માઇનસ વાય. તો આપણે સૂત્ર પ્રમાણે દાખલા ગણીશું. સૌપ્રથમ છે શાંત પાણીમાં એક હોડીની ઝડપ 15 કિમી છે, 15 કિમી કલાક હોર્સ છે. પ્રવાહની ઝડપ 3 કિમી હોર્સ છે, તો પ્રવાહની દિશામાં હોડીની ઝડપ કેટલી? શાંત પાણીમાં શોધવાની, એટલે સ્થિર પાણીમાં પાણીની ઝડપ, હોડીની ઝડપ કેટલી એ શોધવાનું છે. પ્રવાહની ઝડપ કેટલી છે? 3 કિમી. સૂત્ર શું હતું? તો કે હોડીની ઝડપ બરાબર શું હતું સૂત્ર? પ્રવાહની દિશામાં હોડીની ઝડપ શોધો. પ્રવાહની દિશામાં હોડીની ઝડપ, પ્રવાહની દિશામાં બરાબર શું હતું? X plus Y. શું હતું? X plus Y. સૂત્ર હતું એક્સ પ્લસ વાય કિમી હોર્સ. આ સૂત્ર છે, રાઈટ? તો કે પ્રવાહની દિશામાં હોડીની ઝડપ શોધવું હોય તો સૂત્ર શું છે? એક્સ પ્લસ વાય કિમી હોર્સ. તો મૂકી દઉં. હોડીની ઝડપ છે 15 અને પ્રવાહની ઝડપ છે 3 કિમી. પ્રવાહની ઝડપ કેટલી છે? 3 કિમી. તો કેટલા આવશે? તો કે આવી જશે 18. કેટલા આવશે? 18 કિમી હોર્સ. પ્રવાહની દિશામાં આવશે 18 કિમી હોર્સ ઝડપ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, શાંત પાણીમાં હોડીની ઝડપ 20 કિમી છે અને પ્રવાહની ઝડપ 10 કિમી છે, તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ શોધો. કઈ શોધવાની છે? પ્રવાહની વિરુદ્ધ દિશામાં શોધવાની છે. તો કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ શોધવી તો એ માટેનું સૂત્ર શું હતું? પ્રવાહની વિરુદ્ધ દિશામાં, પ્રવાહની વિરુદ્ધ દિશામાં પ્રવાહની વિરુદ્ધ દિશામાં બરાબર x plus x minus, sorry, x minus y કિમી હોર્સ. આ સૂત્ર તો શું છે? એક્સ માઇનસ વાય કિમી હોર્સ. તો આમાં શું છે? 20 કિમી છે. એક્સ બરાબર કેટલા છે? એક્સ બરાબર છે 20, એક્સ બરાબર 20 અને વાય બરાબર કેટલા છે? વાય એટલે કે પ્રવાહની ઝડપ, એક્સ એટલે કે હોડીની ઝડપ. એક્સ એટલે શું? તો કે હોડીની ઝડપ, વાય એટલે કે પ્રવાહની ઝડપ. કેટલી છે? તો કે 10, 10 કલાક. કેટલા આવશે? 20માંથી 10 છે એટલે 10 કિમી હોર્સ, 10 કિમી હોર્સ. આન્સર આવશે પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ હશે 10 કિમી હોર્સ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, શાંત પાણીમાં હોડીની ઝડપ 20 કિમી પ્રતિ કલાક છે અને પ્રવાહની ઝડપ 5 કિમી પ્રતિ કલાક છે, તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં 30 કિમીનું અંતર કાપતા કેટલો સમય લાગશે? કઈ દિશામાં છે? પ્રવાહની વિરુદ્ધ દિશામાં છે. પ્રવાહની વિરુદ્ધ દિશામાં સૂત્ર શું હતું? તો કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં સમય બરાબર પ્રવાહની વિરુદ્ધ દિશા, વિરુદ્ધ દિશા, પ્રવાહની વિરુદ્ધ દિશામાં સમય બરાબર અંતરના છેદમાં એક્સ માઇનસ વાય. શું આવશે? અંતર છેદમાં એક્સ માઇનસ વાય આવશે કે એક્સ માઇનસ પ્લસ આવશે? શું આવશે? તો કે એક્સ માઇનસ વાય આવશે, કેમ કે વિરુદ્ધ દિશામાં છે. જો પ્રવાહની દિશામાં જ હોય તો એક્સ પ્લસ વાય આવત. શું આવત? X plus Y. પરંતુ પ્રવાહની વિરુદ્ધ દિશામાં છે તો એક્સ માઇનસ વાય આવશે. શું આવશે? X minus Y. અંતર કેટલું છે? 30 કિમીનું અંતર છે. અંતર છે 30, છેદમાં આવશે એક્સ કેટલા છે? એક્સ છે 20, એક્સ 20 માઇનસ 5, 20 માઇનસ 5 કેટલા આવશે? તો કે 30 છેદમાં 15, તો કેટલો આવશે સમય? 15 દુ 30, એટલે કે 2 કલાક. કેટલો કલાક લાગશે અંતર કાપતા? કેટલો સમય લાગશે? તો કે 2 કલાક. 2 કલાકનો સમય લાગશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, શાંત પાણીમાં હોડીની ઝડપ 15 કિમી હોર્સ છે અને પ્રવાહની ઝડપ 5 કિમી હોર્સ છે, તો પ્રવાહની દિશામાં 80 કિમીનું અંતર કાપતા કેટલો સમય લાગશે? હવે શું કહે છે? પ્રવાહની દિશામાં કીધું છે. પ્રવાહની કઈ? તો કે દિશામાં 80 કિમીનું અંતર કાપતા કેટલો સમય લાગશે? તો સૂત્ર મૂકીએ પ્રવાહની દિશામાં, પ્રવાહની દિશામાં સમય બરાબર શું આવશે? અંતરના છેદમાં એક્સ પ્લસ વાય. હવે શું આવશે? X plus Y પ્રવાહની દિશામાં છે. જો પ્રવાહની વિરુદ્ધ દિશામાં આવે તો એક્સ માઇનસ વાય આવે. શું આવે? X minus Y. પ્રવાહની સમાન અંતરે પ્રવાહની દિશામાં હોય તો એક્સ પ્લસ વાય અને વિરુદ્ધ હોય તો એક્સ માઇનસ વાય આવે. શું આવે? X minus Y. તો અંતર કેટલું છે? 80 કિમીનું અંતર કાપવાનું છે. કેટલું કાપવાનું છે? તો કે 80. એક્સ કેટલા છે? 15 છે. એક્સ એ 15 અને વાય કેટલા છે? તો કે વાય છે 5. વાય છે 5. તો કેટલા આવશે? 15 પ્લસ 5 એટલે કે 20. 80ના છેદમાં 20. 80ના છેદમાં કેટલા આવશે? 20. તો કે 20 ચોક 80. છેદ ઉડાડ કાઢો, 20 ચોક 80. તો કેટલો સમય લાગશે? તો કે 4 કલાક. 4 કલાક. સમય કેટલો લાગશે? 4 કલાક લાગશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, શાંત પાણીમાં હોડીની ઝડપ 10 કિમી પ્રતિ કલાક છે અને પ્રવાહની ઝડપ 3 કિમી પ્રતિ કલાક છે, તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં 35 કિમીનું અંતર કાપતા કેટલો સમય લાગશે? કેટલા કિમીનું છે? 35 કિમીનું અંતર કાપવાનું છે. તો સૌપ્રથમ સૂત્ર મૂકી દઈએ. પ્રવાહની વિરુદ્ધ દિશામાં, પ્રવાહની વિરુદ્ધ દિશામાં સમય બરાબર કેટલો આવશે? અંતર છેદમાં શું આવશે? X minus Y. પ્રવાહની વિરુદ્ધ દિશામાં છે તે શું આવશે? X minus Y. જો પ્રવાહની દિશામાં આવે તો એક્સ પ્લસ વાય આવે, તો શું આવશે? X minus Y. અંતર કેટલું છે? 35. તો ઉપર મૂકી દો 35, છેદમાં એક્સ કેટલા છે? 10 છે. વાય કેટલા છે? 3 છે. વાય કેટલા છે? તો કે 3 છે અને 1 છે 10. તો કે 10 માઇનસ 3 કેટલા આવશે? 35ના છેદમાં 7 આવશે. 35ના છેદમાં 7. છેદ ઉદાહરણ કરો, 7 પંચાને 35, 7 પંચા 35, એટલે કેટલા કલાક થશે? તો કે 5 કલાક. 5 કલાક થશે. વિરુદ્ધ દિશામાં જો 35 કિમીનું અંતર કાપવા માટે 5 કલાક થશે.